બાંગ્લાદેશ જમાત-એ-ઈસ્લામીના ભૂતપૂર્વ અમીર ગુલામ આઝમના પુત્રએ ભારતના રાષ્ટ્રગીત અને બંધારણ બદલવાની માંગ કરી છે.
બાંગ્લાદેશ જમાત-એ-ઈસ્લામીના ભૂતપૂર્વ અમીર ગુલામ આઝમના પુત્ર અબ્દુલ્લાહિલ અમાન આઝમીએ આ અઠવાડિયે રાષ્ટ્રગીત પર ટિપ્પણી કરી હતી. ભારત પર આરોપ લગાવતા તેમણે રાષ્ટ્રગીત અને બંધારણ બદલવાની માંગ કરી હતી. તાજેતરમાં જ ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં રાષ્ટ્રગીત બદલવાની માંગ ઉઠી હતી. હકીકતમાં, દેશના એક ભૂતપૂર્વ સૈનિકે કહ્યું હતું કે દેશનું રાષ્ટ્રગીત અમર સોનાર બાંગ્લા વર્ષ ઓગણીસો એકોતેરમાં ભારત દ્વારા આપણા પર લાદવામાં આવ્યું હતું અને દેશનું રાષ્ટ્રગીત દેશના વસાહતી ભૂતકાળને આગળ લાવે છે. બાંગ્લાદેશમાં કટ્ટરપંથીઓ રાષ્ટ્રગીત બદલવાની માંગ કરી રહ્યા હતા. આ દરમિયાન દેશની વચગાળાની સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે દેશનું રાષ્ટ્રગીત બદલવાનો તેનો કોઈ ઈરાદો નથી. બાંગ્લાદેશ જમાત-એ-ઈસ્લામીના ભૂતપૂર્વ અમીર ગુલામ આઝમના પુત્ર અબ્દુલ્લાહિલ અમાન આઝમીએ આ અઠવાડિયે રાષ્ટ્રગીત પર ટિપ્પણી કરી. સાથે જ ભારત પર આરોપ લગાવતા કહ્યું કે રાષ્ટ્રગીત અને બંધારણ બદલવાની માંગ કરી હતી.